ભાવનગર કુંભારવાડામાં આવેલ રહેણાંકી મકાનમાં લાગી વિકરાળ આગ. કુંભારવાડા શીતળા માતાજીના મંદિર પાસે એક રહેણાંકી મકાનમાં લાગી વિકરાળ આગ. મુમતાઝબેન નામની મહિલાના ઘરમાં અચાનક આગ લાગતા તમામ ઘરવખરી બળી જવા પામી હતી. આગ અંગેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર ટીમ પહોંચી બનાવ સ્થળે. ફાયર વિભાગ દ્વારા બનાવ સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. આગની લપેટમાં ઘરનો તમામ સામાન સહિત દાગીના બળીને ખાખ થયા હતા. હાલ આગ લાગવાનું કારણ કે નુકસાનીનો આંકડો જાણવા મળેલ નથી. મકાન માલિક દ્વારા પોતાના ઘરમાં લાગેલ આગ કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા લગાડવામાં આવી હોવાના આક્ષેપો કર્યા છે. Ashwin Gohil, GA News, Bhavnagar.
મુમતાજબેન.
મુમતાજબેન, કઈ જગ્યાએ રહ્યો? શું બનાવ થયો બેન?
શીતળામાની દેરીએ રોહિત મિલ પાસે. અહીંયા ભાડે રહી છીએ અમે.
શું બનાવ થયો?
મારી દીકરીને અને જમાઈને ડખો હતો. મારી દીકરીને રાતે મારીને મારો જમાઈ અહીંયા મેકી ગયો છે ને સવારે મારી દીકરીએ દવા પીધી. અમે દવાખાને લઈને ગયા હતા ને મારા ઘરમાં આગ લાગી છે. મને શંકા છે કે મારા જમાઈએ જ કર્યું છે. અહીંયા કેમેરા છે, કેમેરા ખોલાવો.
થયો બેન?
1.5 લાખ રૂપિયાનું દાગીના મારી છોકરીના બળી ગયા છે.
શું શું બળ્યું?
લઈને આવી હતી, કપડાં લઈને આવી હતી. સવારમાં જઈને લઈ આવી તમે મા દીકરી બે. ત્યાં ઘરમાં બી નુકસાન કર્યું છે, એના બી ફોટા મારી પાસે છે.
ઘરમાં અત્યારે શું આગમાં શું નુકસાન કર્યું બેન?
શેટી, ગાડલું, બધા ગોદડા, ધાબળા, ટીવી, બધા બોર્ડ, પંખો વાળી દીધો છે. બધા ડોક્યુમેન્ટ.
અંદાજે કેટલા પૈસાનું નુકસાન?
1.5 લાખ.
ઓકે.
મારી છોકરીના દાગીના બધા તો બધા બાળી દીધા છે.
આ વિશે તમે પોલીસ ફરિયાદ કરવાના બેન?
મારે પોલીસ ફરિયાદ કરવી છે.
ઓકે.
અહીંયા કેમેરા ખોલાવો અને ચેક કરાવો કે કયો વ્યક્તિ હતો, એટલે એની ઉપર મારે કેસ કરવાનો. મને શંકા મારા જમાઈ ઉપર છે.